દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
Surat મહાનગરપાલિકાની ટીમ દ્વારા વરાછા અશ્વિની કુમાર મોદી મોહલ્લા ખાતે દબાણ દૂર કરવાની કામગીરી કરાતા સ્થાનિકો દ્વારા વિરોધ કરાયો હતો. સુરત મનપા દ્વારા જાહેર રસ્તાઓ પર અને દુકાનો બહાર દબાણ કરનારાઓ સામે કાર્યવાહી કરાઈ રહી છે, ત્યારે પાલિકાની આ કામગીરીનો કેટલાક સ્થાનિકો દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે. વાત છે સુરતના અશ્વિની કુમાર વિસ્તારની. અશ્વિની કુમાર વિસ્તારમાં આવેલ મોદી મોહલ્લામાં રસ્તા પર લારી ગલ્લાવાળાઓ દ્વારા દુકાનો બહાર દબાણો કરાયા હતા, જેને લઈ પાલિકાના દબાણ ખાતા દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી કરાઈ હતી. જોકે તેનો વિરોધ સ્થાનિકોએ કર્યો હતો અને કેટલાક સ્થાનિકોએ પાલિકાના દબાણ વિભાગ વિરુદ્ધ લોકોને ઉશ્કેરતા વિડીયો સામે આવ્યા છે. ત્યારે પાલિકા દ્વારા જો દબાણ દૂર ન થાય તો તેનો વિરોધ થાય છે, ત્યારે દબાણ દૂર કરવા જાય તો પણ પાલિકાની ટીમનો વિરોધ કરાતો હોય, જેને લઈ પાલિકાના દબાણ ખાતાએ કરવું તો શું તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે.
આજે અશ્વની કુમારની અંદર અમારી કોઈ ફરિયાદ નથી, છતાં પણ આ બધા લારી લેવા આવ્યા છે અમારા એ બી પોલીસ બંદોબસ્તની અંદર.
નહીં, પોલીસ બંદોબસ્ત નહીં, અમને તો
આ સો નંબર પર કોલ આવ્યો. હું આ પોલીસ અધિકારીને જાહેરમાં કહું છું કે ફૂલપાડાની અંદર જાહેરમાં દારૂ વેચાય છે તો એ તમે ત્યાં પડો, ચાલો આપણે હાથે રેડ પાડીએ. ફૂલપાડા શમશાન ભૂમિની બહાર ત્યાં જાહેરમાં દારૂના અડ્ડા ચાલે છે. તમારી તાકાત છે મારી હાથે આવવાની? શમશાન ભૂમિની બાજુમાં જાહેરમાં પોટલી વેચાય છે. જાહેરમાં અશ્વની કુમારમાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે, ખુલ્લેઆમ દારૂ વેચાય છે અશ્વની કુમારમાં. કોઈની તાકાત નથી, પણ ગરીબ માણસ આજે, આ ગરીબ માણસ આજે આજે ગરીબ માણસ માટે પોલીસ આવી. આજે દાદા જે હોય દાદા, હા, અશ્વની કુમારમાં ખુલ્લેઆમ દારૂ મળે છે, ગાંજો મળી જાય, પણ લારીવાળા લારી શાકભાજી નહીં વેચી શકે.
અમે તો સાહેબ કોલ પર આવ્યા છીએ.
આ કન્ડિશન છે સુરત ગુજરાતની. અમારા જો આટલી રિક્વેસ્ટ કરે છે છતાં પણ આ લારીવાળા અધિકારી માનતા નથી. નાના નાના ગરીબ માણસો આજે અહીં તો કારખાના ચાલુ નથી થયા, મશીનો ચાલુ નથી થયા, હે ત્યાં આ લોકો આવી ગયા. હા ભાઈ, આ હિન્દુ જ છે ભાઈ, ભાઈ હિન્દુ હે ને, આ બી હિન્દુ જ છે, સમજે, આ બધો હિન્દુ જ છે. હા હા કાકા, બધી મને ખબર પડે, મને બધી ખબર પડે કાકા, બધી ખબર પડે, મને કોઈ ફરક નહીં પડતો. હા, આ હિન્દુ, આ હિન્દુના નામે ભારતીય જનતા પાર્ટી આ એક નાટક કરે છે, નોટંકી કરે છે. હું તો કહું છું આ ભાજપના રાજમાં જોઈ લો નાના નાના ગરીબ માણસો. બોલો સંતોષભાઈ. હા, આજે ગરીબ માણસો બિચારા નથી કમાતા. અમે એને રિક્વેસ્ટ કરી, અમારી કોઈ ફરિયાદ નથી, છતાં પણ અધિકારી માનતા નથી. હે આ બહેનો, બહેનો તમને કોઈ તકલીફ છે? અમારા ગામમાં કોઈ તકલીફ છે? આજે બહેનો અમે જાહેરમાં બધાએ કીધું અમને કોઈ તકલીફ નથી, છતાં અધિકારી માનતા નથી. આજે હા, આજે ગરીબ માણસ રડતા હોય ક્યાં જાય?
આખું અશ્વની કુમાર ગામે કીધું છે કે અમને કોઈ વસ્તુ નડતી નથી, છતાં પણ અધિકારી માનતા નથી. આ અમારા વિસ્તારની હાલત છે. હે, આ અમારા વિસ્તારની આ શાકભાજી શાકભાજી સાઈડમાં વેચીએ છીએ હો, અને વર્ષોથી વેચતા આવ્યા છે. આજના થોડી વેચતા આવ્યા, આજના થોડી વેચતા આવ્યા છે. હા, બોલો.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.